કાંઈક જીવનમાં જરૂરી છે ને એક જીવનમાં લેજો. જે તમને યોગ્ય લાગે એ માળા જપવાની લ્યો, સેવા કરવાની લ્યો, પૂજા પાઠની લ્યો. શેઠ સગાળસા ને ચંગાવતીને ત્યાં પરમાત્માને આવવું પડ્યું. કેમ? ટેક હતી. અતિથિ અભ્યાગતને જમાડ્યા વિના પેટમાં અન્નનો દાણો ન મૂકવો અને નિત્ય પરમાત્માના ભજન કરતા કરતા અતિથિ અભ્યાગતને જમાડે છે. પણ સજ્જનો, એની ટેકના કારણે પરમાત્માને એને ત્યાં આવવું પડ્યું. અને ટેક કેવી? દીકરા ખાડીને ખવડાવી દીધા. વિચાર કરો તો ટેકને છોડી. ટેક એવી હોવી જોઈએ, દીકરા ખાડીને ખવડાવી દીધા પણ ટેકને તજાય નહીં. એટલે તો કવિઓ કે ટેક જીવનમાં જરૂરી છે. અને આપણી તો સંસ્કૃતિ ખવડાવવાની છે. આપણા ભોજનમાં ભાણું પડ્યું હોય ને આપણે ભલે 2 દિવસના ઉપવાસ હોય. ભાગવતમાં રંતીદેવની કથા આવે, 40 દિવસના જેને ઉપવાસ થયા છે, અનાજનો દાણો પેટમાં ગયો નથી અને 40 દિવસે ભાણામાં ભોજન આવ્યું અને અભ્યાગત અતિથિના રૂપમાં કોઈ આવીને માગણી કરે છે. 40 દિવસમાં પહેલી વાર અનાજ મુખમાં મૂકવાનું છે, પણ અતિથિ આંગણે આવ્યો, ભોજન એને આપી દીધું.